નમસ્કાર શિક્ષક મિત્રો, primary scholarship exam, secondary scholarship એક્ઝામના online આવેદનપત્ર ભરાવાના ચાલુ થઈ ગયા છે. બંને પરીક્ષા વિશેની પ્રાથમિક માહિતી આજે આ વિડીયોની અંદર તમારી સમક્ષ રજૂ કરીશ. અહીં તમે પીડીએફ ફોર્મેટમાં જાહેરનામું જોઈ શકો છો. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2025-26. અહીં જાહેરનામું પ્રસિદ્ધ કર્યાની તારીખ આપેલ છે 24/6/2025. હવે પરીક્ષાના આવેદનપત્ર ઓનલાઈન ભરવાનો સમયગાળો તારીખ 1/10/2025થી 15/10/2025 સુધીનો રહેશે. પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો તારીખ 1/10/2025થી 16/10/2025 અને પરીક્ષાની સંભવિત તારીખ 29/11/2025. લાયકાતની વાત કરીએ તો ચાલુ વર્ષે ધોરણ 6માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે. ધોરણ 5માં 50% ગુણ મેળવેલ હોવા જોઈએ. માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા વિદ્યાર્થી ધોરણ 9માં અભ્યાસ કરતો હોવો જોઈએ અને ધોરણ 8માં 50% ગુણ મેળવેલ હોવા જરૂરી છે. અભ્યાસક્રમની વાત કરીએ તો પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા માટે ધોરણ 6નો ઓક્ટોબર 2025 સુધીનો અભ્યાસક્રમ, જ્યારે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે ધોરણ 9નો ઓક્ટોબર 2025 સુધીનો અભ્યાસક્રમ રહેશે. પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણ. અહીં કસોટી બે ભાગમાં રહેશે. પ્રથમ વિભાગ ભાષા અને સામાન્ય જ્ઞાન, કુલ 60 પ્રશ્નો માટે 60 ગુણ રહેશે, જ્યારે વિભાગ 2 ગણિત વિજ્ઞાન, એમાં પણ કુલ 60 પ્રશ્નો માટે 60 ગુણ રહેશે. ટોટલ સમય 120 મિનિટનો મળશે. પરીક્ષા ફીની વાત કરીએ, તમામ પ્રકારની પ્રાથમિક શાળાઓ, ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓ માટે 100 રૂપિયા પરીક્ષા ફી રહેશે. સરકારી માધ્યમિક શાળાઓ, ટ્રાઇબલ વેલફેર સંચાલિત શાળાઓ, આરએમએસએ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. આવક મર્યાદા. આ પરીક્ષા માટે કોઈ પણ પ્રકારની આવક મર્યાદાને ધ્યાને લેવામાં આવતી નથી. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એ નેક્સ્ટ વિડીયોની અંદર લઈને આવીશ. એ વિડીયોને પણ તમે જરૂરથી જોજો. Thank you.